નમસ્કાર મિત્રો, મારી YouTube channel D R Gujarati story zero સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજા પરિ- પરિક્ષિતજી અને શુકદેવજી સાથે બનેલી ઘટના. જ્યારે રાજા પરિક્ષિતજી ભાગવત કથા સાંભળતા સાંભળતા છ દિવસ વીતી ગયા, ત્યારે શ્રી શુકદેવજીએ ધ્યાન આપ્યું કે પરીક્ષિતના મનમાં હજુ પણ મૃત્યુનો ભય બાકી છે. રાજાની આ માનસિક સ્થિતિ જોઈને શુકદેવજીએ તેમને એક ઉપદેશાત્મક કથા સંભળાવી અને કથા અનુસાર એક વખત એક રાજા શિકાર માટે જંગલમાં ગયા. શિકાર દરમિયાન તેઓ પોતાનો રસ્તો ભૂલી ગયા અને ઈધર ઉધર ભટકતા ભટકતા તેમને એક નાની ઝૂંપડી દેખાઈ. રાજા જ્યારે ઝૂંપડીમાં પ્રવેશ્યા ત્યારે તેમણે જોયું કે ત્યાં એક બહેલિયો રહેતો હતો, જે ઘણા સમયથી બીમાર હતો. ઝૂંપડીની અંદર રાજાએ જોયું કે એક બાજુ શૌચ માટેનું સ્થાન બનાવેલું હતું અને ખાવા પીવા માટે જાનવરોનું માંસ છત પરથી લટકાવેલું હતું. આ બધી વસ્તુઓને કારણે નાની ઝૂંપડી દુર્ગંધથી ભરેલી હતી, પરંતુ રાજા પાસે બીજી કોઈ જગ્યા ન હોવાથી તેમણે બહેલિયાને ઝૂંપડીમાં રહેવાની વિનંતી કરી. આ વાત પર બહેલિયાએ કહ્યું, હું હંમેશા ભટકેલા મુસાફરોને મારી ઝૂંપડીમાં આશ્રય આપું છું, પરંતુ બીજા દિવસે સવાર થતાં જ કોઈ અહીંથી જવા તૈયાર થતો નથી અને અહીં જ રહેવાની જીદ કરે છે. હવે હું વારંવાર આ ઝંઝટમાં પડવા માંગતો નથી, એટલે હું તમને અહીં રહેવા દેવા તૈયાર નથી. આ સાંભળી રાજા થોડા આશ્ચર્યચકિત થયા અને કહ્યું, હું તમને વચન આપું છું કે હું એવું કંઈ નહીં કરું અને સવાર થતાં જ મારા ઘેર પાછો ચાલી જઈશ. રાજાની આ વાત પર વિશ્વાસ કરીને બીમાર બહેલિયાએ તેમને ઝૂંપડીમાં રહેવાની મંજૂરી આપી. રાજા રાત્રે ત્યાં આરામ કરવા માટે સૂઈ ગયા. ઝૂંપડીની દુર્ગંધ તેમના શરીરમાં સમાઈ રહી હતી અને સવાર થતા થતા એ દુર્ગંધનો એવો નશો રાજા પર ચડી ગયો કે તેઓ પોતાનું વચન ભૂલી ગયા અને બીજા લોકોની જેમ ત્યાં જ રહેવાની ઈચ્છા વ્યક્ત કરવા લાગ્યા. આ બાબતે રાજાએ તે બીમાર બહેલિયા ઝઘડો પણ કર્યો. પછી શુકદેવજીએ રાજા પરીક્ષિતને પૂછ્યું કે શું એ રાજાએ યોગ્ય વર્તન કર્યું? આ પ્રશ્નના જવાબમાં એ રાજા પરીક્ષિતે કહ્યું, ના, તેણે તો સંપૂર્ણ રીતે ખોટું કર્યું. એ રાજા મૂર્ખ હતો જે પોતાનું સુંદર રાજ્ય અને વૈભવ છોડીને પોતાનું વચન તોડી એવી ગંદી ઝૂંપડીમાં રહેવા માંગતો હતો. ત્યારે ત્યારે શુકદેવજીએ કહ્યું, રાજન, એ રાજા બીજો કોઈ નથી, પરંતુ તું પોતે જ છે. આ મલમૂત્રથી ભરેલી ઝૂંપડી સમાન શરીરમાં રહેવા તું ઈચ્છે છે, જ્યારે તારી આત્માનો આ શરીરમાં રહેવાનો સમય પૂર્ણ થવા આવ્યો છે, છતાં તું એ શરીરનો શોખ કરતો બેઠો છે. અને પછી શુકદેવજીએ પૂછ્યું, હવે પણ શું મૃત્યુનો શોક કરવો યોગ્ય છે? આ સાંભળીને રાજા પરીક્ષિતે પોતાના મનમાંથી મૃત્યુનો ભય સંપૂર્ણ રીતે કાઢી નાખવાનો નિશ્ચય કર્યો અને અંતિમ ક્ષણ સુધી સંપૂર્ણ ભક્તિભાવથી એ ભાગવત કથા શ્રવણ કરતા રહ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.